હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે લાઠી રેલવે સ્ટેશને ઊભા છીએ. જોઈ શકો છો, લાઠી રેલવે સ્ટેશને ફૂલે ફૂલ ગર્દી છે. આ શનિવાર છે એના હિસાબે બહુ ગર્દી છે. ભૂરખિયાનું પબ્લિક બધું છે એના હિસાબે ફૂલ ગર્દી છે. અને આપણી ટ્રેન હજી આવી નથી, પોણા પાંચ થઈ ગયા છે અને પાંચ વાગશે એટલે ટ્રેન આવશે. પંદર મિનિટ લેટ છે. જુઓ પબ્લિક જુઓ. હવે મિત્રો, આપણે ડાયરેક્ટ ટ્રેનમાં જ મળીશું અને આપણે આ ટ્રેનમાં મુસાફરી કરવા જવા છીએ, તેમાં કે આપણે અહીંથી ક્રોસિંગ ક્યાં થાય છે તે હું બતાવવાનો છું મિત્રો. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણી ટ્રેન આવી ગઈ છે, તમે નિહાળી શકો છો મિત્રો. મિત્રો, આપણી ટ્રેન હવે લાઠી રેલવે સ્ટેશનેથી નીકળી ગઈ છે, ત્યાં તમે નિહાળી શકો છો મિત્રો. હવે આપણે આ ટ્રેનની મુસાફરી કરવાના છે તે હું તમને બતાવવાનો છું અને આ ટ્રેનમાં આપણે જવાના છે તે ક્રોસિંગ ક્યાં થવાનું છે તે બધું બતાવવાનો છું. અને અહીંથી ભુરખિયાથી કેવી રીતે તમારે બીજે પોરબંદર જવું, ઉપલેટા જવું, ધોરાજી જવું, કેવી રીતે તમારે જવું એ તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. મિત્રો, તમે જોઈ શકો છો આ કાગળીઓ નદી છે લાઠીની. અત્યારે ખાલી છે, ઉનાળો છે એટલે. અને તમે સામે જોઈ શકો છો લીલ ગાય. જોઈ શકો છો. હવે ચાલો મિત્રો, નેક્સ્ટ સ્ટેશને મળશું. મારી પછી આવે છે ખીજડીયા.
ફાઇનલી મિત્રો આવી ગયું છે ખીજડીયા જંકશન. જોઈ શકો છો, આ છે ખીજડીયા જંકશન. સ્ટેશનમાં ખાલી બે થી ત્રણ જ જણા. આ છે ખીજડીયા જંકશન. આપણી ટ્રેન ખીજડીયા જંકશનથી ઉપડી ગઈ છે. આની પછી નેક્સ્ટ સ્ટેશન આવશે તે ચિત્તલ આવશે, તે પણ હું તમને બતાવીશ. ખીજડીયા જંકશન એટલા માટે કહેવાય છે કે અહીંથી અમરેલીનો એક પાટો ફાટે છે. અત્યારે તેનું કામ ચાલી રહ્યું છે, તે પણ હું તમને બતાવવા બતાવવાનો છું મિત્રો. તમે જોઈ શકો છો આ બાજુ કામ ચાલુ છે. આગળ હમણાં તમને એનો ટ્રેક આવશે પાટો, તે બતાવવાનો છું હું હમણાં. જો આ પાટો છે અમરેલી તરફ જશે, પણ અત્યારે કામ ચાલુ છે. જો તમે કાંકરી પથરાઈ ગઈ છે, એટલે સલેપાટ પાથરવાનું બાકી છે. જો તમે કાંકરી પથરાઈ ગઈ, જો સલેપાટ પણ આવી ગયા છે. સલેપાટ ટૂંક જ સમયમાં નાખી દેવામાં આવશે, પાટો ફિટ કરી દેવામાં આવશે. એક વર્ષમાં ગાડી ચાલુ થઈ જશે. જો આ લાઈન જાય છે તે અમરેલી તરફ જાય છે. તે પહેલાં મીટર ગેજ હતી, હવે તે બ્રોડ ગેજ બનાવવામાં આવી રહી છે. આની પછીનું નેક્સ્ટ સ્ટેશન છે ચિતલ. તો મિત્રો ત્યાં જ મળીશું આપણે. ચિતલ આવી ગયું છે મિત્રો. હવે આપણી ગાડી ટ્રેક બદલી રહી છે, તમે જોઈ શકો છો. તમે આ વાદળા નજારો જોવો તો જોરદાર ટ્રેક બદલી રહી છે. વાદળા તમે એક વખત જોવો, સરસ મજાના વાદળા.
ટ્રેક બદલી લીધો છે આપણો, જોઈ શકો છો તમે, ટ્રેક બદલી લીધો ગાડીએ. આપણે અહીંયા ઉતરવાનું છે, પણ આપણે સામેની ગાડીની ક્રોસિંગ હું તમને બતાવવા જઈ રહ્યો છું. ક્રોસિંગ ક્યાં થાય છે ટ્રેનનું. જે ટ્રેનમાં આવે છે સુનિલભાઈ, જુઓ તમે, ચિત્તલ આવી ગયું છે. અને ચિત્તલમાં થોડી ગળદી છે. ખીજડીયામાં તો ત્રણથી ચાર જણા ચડ્યા હતા. આવી ગયું ચિત્તલ રેલવે સ્ટેશન. અહીંયા થોડું ટ્રાફિક છે.
હા, ઓલા ઉતાર બધા.
ચિત્તલ રેલવે સ્ટેશન. આપણી ગાડી મિત્રો ઉપડી ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણા પપ્પાની બધા અહીં ઉતરી ગયા છે, પપ્પા બેન ને મોટા પપ્પા બધા ઉતરી ગયા છે. અહીંથી આપણે ઉપડી ગઈ ગાડી. ટાટા કરે છે બધા. હવે આની પછી નેક્સ્ટ સ્ટેશન છે લુણીધાર, કે લગભગ તો કુકાઓ ક્રોસિંગ થશે. કુકાઓ કા મતલબ ખાખરિયા, બેમાંથી એક ઠેકાણે ક્રોસિંગ થશે. કે આજ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું કે ક્યાં ક્રોસિંગ થાય છે. જોઈ શકો છો, ચિત્તલ આવી ગયું છે. ગાડીએ ટ્રેક બદલાઈ લીધો છે મિત્રો. ગ્રીન સિગ્નલ મળી ગયો છે આપણી ગાડીને. આ છે અમરેલી બાબરા હાઈવે, જે તમે નિહાળી શકો છો. આની ફાટક છે આ. ચાલો મિત્રો, હવે નેક્સ્ટ સ્ટેશને મળશું, લુણીધાર. મિત્રો, લુણીધાર આવી ગયું છે અને આપણી ટ્રેન વળાંક ભરી રહી છે. તમે જોઈ શકો છો, જોઈ શકો છો તમે મિત્રો, ટ્રેન આપણે વળાંક ભરી રહી છે અને ટ્રેન પડી ગઈ ધીમી.
તો મિત્રો, આવી ગયું છે લુણીધાર. તો તમે મિત્રો, લુણીધાર આવી ગયું છે. આ છે લુણીધાર રેલવે સ્ટેશન. અહીંયા ટ્રાફિક નથી. લુણીધાર રેલવે સ્ટેશન. લુણીધારથી આપણી ટ્રેન હવે ધીમે ધીમે ઉપડી ગઈ છે. મિત્રો, જોઈ શકો છો, આપણી ટ્રેન લુણીધારથી ઉપડી ગઈ છે. આની પછીનું નેક્સ્ટ સ્ટેશન છે તે કુકાવાવ છે. લગભગ કુકાવાવ ક્રોસિંગ થશે આ ટ્રેનનું. ચાલો મિત્રો, નેક્સ્ટ સ્ટેશને મળશું કુકાવાવ. મિત્રો, આવી ગયું છે કુકાવાવ. હવે અહીંયા ક્રોસિંગ થશે, લગભગ તો અહીંયા જ ક્રોસિંગ થશે, એ આપણે નિહાળવાનું છે. તો તમે કુકાવાવ આવી ગયો. આ તમે રોડ જોઈ રહ્યા છો એ કુકાવાવ વાળો રોડ છે, કુકાવાવ ગોંડલ ચોકી વાળો રસ્તો. ટ્રેક બદલી રહી છે આપણી ટ્રેન.
આવી ગયું કુકાવાવ. હા છે મિત્રો કુકાવાવનું રેલવે સ્ટેશન. આપણી ગાડીનું અહીંયા ક્રોસિંગ થવાનું છે. સામેની ગાડી આવશે તેમાં આપણે સુનિલભાઈ આવવાના છે, તેની સાથે મુલાકાત લેવાની છે. અને ત્યાંથી આપણે એ ગાડીમાં જઈને ચિતલ ઉતરી જવાનું છે. મિત્રો, આપણે પ્લેટફોર્મ નંબર બે ઉપર વહી આવ્યા છીએ. તે સામે ટ્રેન પડી છે, પ્લેટફોર્મ નંબર એક ઉપર પડી છે. તે આપણે આવ્યા એ ટ્રેનમાં, ભાવનગર પોરબંદરવાળી ટ્રેનમાં આવ્યા અને આ ટ્રેન હવે આવશે તે આવશે સોમનાથથી ભાવનગર. તે ટ્રેનમાં આપણે પાછું રિટર્ન જવાનું છે. કે આ આ વિડીયોમાં હું તમને બતાવવા માગતો હતો કે આપણે ક્રોસિંગ ક્યાં થાય છે તે હું તમને બતાવવા માગતો હતો. ક્રોસિંગ તમે જોઈ શકો છો, આપણે કુકાવાવ હમણાં ક્રોસિંગ થઈ જશે ગાડીનું, જે અત્યારે ખાખરિયાથી નીકળી ગઈ છે. એ ટ્રેનમાં આવે છે ત્યાં સુનિલભાઈ આવે છે અને આપણે ચિત્તલ લગીને જવાનું, ચિત્તલ આપણે ઉતરી જવાનું છે. અને ટિકિટની વાત કરીએ તો અહીં કુકાવાવ લગનના પંદર રૂપિયા છે અને પાછા રિટર્ન ટિકિટ લઈએ એટલે દસ રૂપિયા છે ચિત્તલના. બહુ જાજી ટિકિટ નથી. મિત્રો, તમે જોઈ શકો છો વેરાવળથી ભાવનગર ટ્રેન આવી ગઈ છે અને આ ગાડીનું અહીં ક્રોસિંગ થઈ રહ્યું છે, જોઈ શકો છો. આપણે આ ગાડીમાં હવે બેસવાનું છે. આ ગાડીમાં આપણે સુનિલભાઈ આવી રહ્યા છે. આ ગાડીમાં એટલું બધું ટ્રાફિક ન હોય કે આ ગાડીમાં બહુ મોટી લાંબી ગાડી આવે છે, એટલે આ ગાડીમાં એટલું બધું ટ્રાફિક ન હોય. ઓલી ગાડી નાની આવે, આઠથી નવ ડબ્બા, એટલે એમાં ફૂલ ટ્રાફિક થાય. અને જાજે જાજે ભાઈ કે ભૂરખિયાનું પબ્લિક હોય એટલે ફૂલ ટ્રાફિક થાય. આપણે થોડુંક હાલીને જવું જ પડશે. આ ડબ્બામાં છે. હાલો હવે આપણે બેસી જઈએ ગાડીમાં.
મિત્રો, તમે જોઈ શકો છો આ ટ્રેન આવી ગઈ વેરાવળ ભાવનગર, એટલે પોરબંદર ભાવનગર વાળી ટ્રેન ઉપડી ગઈ છે. આ શનિવાર છે તેના હિસાબે આજ ફૂલે ફૂલ ગર્દી છે ટ્રેનમાં. હા, આપણી ટ્રેન પણ ઉપડી ગઈ છે. જોઈ શકો છો કુકાવાવ રેલવે સ્ટેશન. હવે આપણે લુણીધાર રેલવે સ્ટેશન જ મળીશું મિત્રો પાછા. મિત્રો, પાછા આપણે પહોંચી જાય છીએ લુણીધાર. જોઈ શકો છો લુણીધાર સામે પહોંચી કે જો લોકેશન સરસ મજાનું. આની પછી આવશે ચિત્તલ, ત્યાં આપણે ઉતરી જવાનું છે. આપણે અહીંયા કામ છે થોડુંક એટલા માટે. તો ચાલો મિત્રો, નેક્સ્ટ સ્ટેશને મળશું, ચિત્તલ. મિત્રો, ફાઇનલી ચિત્તલ આવી ગયું છે. આપણે અહીંયા ઉતરવાનું છે ચિત્તલ. જોઈ શકો છો ચિત્તલ આવી ગયું. ટ્રેન ટ્રેક બદલી રહી છે મિત્રો. આવી ગયું ચિત્તલ. મિત્રો, આપણે ચિત્તલ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો અહીંયા ઘણું બધું પેસેન્જર ઉતરી ગયું છે. હવે આપણે જવાનું છે આ તરફ. તો ચાલો મિત્રો, એ તરફ આપણે જઈએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા વિડીયો હવે પૂરો કરીશું. આ તો આપણો નાનો એવો નાની અમથી જર્ની હતી અને તમે મોટી મોટી ટ્રેનની જર્ની જોવા માગતા હોય તો કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.